રાજાની 12 ભાઈઓ છે, એમાં ઓણ બાડાનો વારો હુદેના વરહેસ. એક બેન હોસ્પિટલમાં હલકીને આવી, બેનપણી પૂછ્યું, ઈલા તો હું કામ હલકી? કે મેં તો અખતરો કર્યો. શેનો? કે મા ભવાની એક વાર 8 વાર અગ્નિકુંડમાં બળીને હજીવન છે, તો આપણે થાય કે નહીં? આપણે પીતી જાય. મા પાર્વતીનો પતિદેવ શિવ, આપણો પતિદેવ જીવ ગોટો વળી જાય. મા પાર્વતીનો પતિદેવ હેમાળામ રહેતો ને આપણો કારખાના કોણામ લઈ અંગો એના વધારે સીન કરો. એક જણો મને પૂછતો હતો, મને કે બાયુ ત્યારે શમશાન શું કામ નહીં જાય? મેં કીધું બાયુ સમજણિયું છે, એ કુટક્યું જાય ને કહેજો જાય, ભોણો અમે બેલો પાવાગના ગામના બાળી છે, ભોણો તો જીવતા ઉપર તો પાવાગમાં આપણે હું તો કહું ભલે ગામના બાળી. અને એમાંય તમે જોઈજો બાપા, એમાંય જે માવડિયું છે ખખડો કરતું હોય. એમ તો બેન અમારા પાડો મૃતન ખબર, તીન પતિ રમતા પણ પાનું કોઈ દી સોરતા ની, નીતિ એની હો. તા તો બીજી ભાઈ પડખેલી રાગડો હતા. એમ તો બેન પાણી હેડે આવતા ને એક આંખમાં ફૂલું હતું, પણ તાર દાદા ટગર ટગર કેવું જ હતા, કાં લખણ ખોટો હો. તા તો બીજી ભાઈ પડખેલ રાગડો તારે. એમ તો બેન અમારો પાડો રોજ બે કોથળી પીતા, પણ ગાય સિવાય કોઈ દી કઈ બોલ્યા નહીં, હું બોલવાનું હતો તા તો બીજી ભાઈ પડખેલ રાગડો તારે, જેની આય જરૂર એની નાય જરૂર, ના હું દારૂ નોડો માંડ્યો. અને કૂટતા અમુક ને જ આવડે, અમુક ને ન ખબર પડે, ત્યાં ધડીકા ભેળા થાય, આના કઈ ટુશિંગ ન હોય. એક ભાઈના પત્નીની ન નામી જાતી હતી, લીમડાનું ઠૂઠું ઇટકું બાઈ બેઠી હતી 5 વર્ષ હજી. 5 વર્ષે પાછી ન નામી જાતી હતી, તેનો પતિ મોઢે એટલે કવાડો લઈને આવ્યો, ઠૂઠાને ઉપર ઠૂઠા. 5 વર્ષ જાય એક દી નહીં ઉપાડી ગયો. કુટતા અમુક ને જ આવડે, અમુક તો ઘોડો પડી જાય, ફડું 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 ફડું. તા તો બીજું ભાઈ હાટલે હાટલે બહાર નાખે, વહેમું લાગી, વહેમું ને લાગ્યું પોરો ખાતો. અને માણા મરી જાય ભગવાન વાહન કેવું કર્યું, શિલ્પી સંતો માટે સીટિંગ અને આપણે બધા માટે આડું. 4 ડ્રાઈવર 8 વ્હીલ વાળી ગાડી, એમાંય કપાસી વાળો પડી ગયો થડી થડી થડી. તો ઓલો મારી પાસે હતો કે હાકે રાખો હાકે રાખો. તો અમુક અમુક તો પાછા પડકે સિટીમાં તમે જોઈજો, સિટીમાં અમુક અમુક તો પાછા બોર્ડ જોતા હતા, આ ફિલ્મ કેદી આવ્યું એટલે ઓલો જાય ને હું ધ્યાન રાખી.
અને એમાંય બરોબર તમે જોઈજો બાપા, એમાં બધા કે આમ જો આમ બે સાટા કરજો તો નહીં બળે, બાળવામાં ઘી જોઈશે. ઓલો માલપા પીડો પીડો કે કાંઈ એટલે નાખીને હળગે તો હે કે ને. શમશાન જેવી કરુણતા ત્યાં હોય ને બાપા, એની માલકાલી આંશે કાઢીને તમને આપું છું. શમશાન ધરતી ભોળિયાનાથની ના આપણે શું કામ જાય? આપણે એનું ભજન કરવા જાય. કે ભોળિયાનાથ તમારી વચ્ચે એક આત્મા આવ્યો એને શાંતિ આપશે. આપણે ના લેવા જઈએ બીડીને ઠૂઠા જગાવી, ઓલો હળગતો હોય નાલી ઉંબાડું માણા હારો માણા, ઓલો કે માણા હું હારો બૂસ મારો તો હમણાં કરણા છે 5000 જીગી ગયો. તાય એમાં એનો છોકરો આવે, બેટા તાર બાપા એને મળે બહુ વ્યવહાર સારો હતો, હમણાં 10,000 હતા દીધા, પણ તને થોડું કહેવાય આપી દેતા, અહીંયા હું કામ ઉઘરાણ્યું કર, ઓલો માઇલપાલી ઊભો થાય. તો ભોળોનાથ મા ભવાની કહે શિવજી તો કા સૌની બાયું પિયર જાય છે, અમારે પિયર જાવું. ભોળોનાથ કહે દેવી પિયર જાવ એન મન કોઈ વાંધો નથી, કેટલે દાડે પાછા આવશે. ભોળાનાથે કીધું કેટલે દાડે પાછા આવશો? મા ભવાની કીધું જેટલા વડલાના પાંદ અમે એટલે દાડે પાછા આવશે. ભોળાનાથે એક ડાળના પાન ગીણ્યા પાગીડ વાહી ગઈ. ભોળાનાથ કે જાવું હોય તો ત્રણ દાડાનો વદાડ ચોથે દાડે પાછા આવો, આ વદાડ આપણને મંજૂર છે નહીં, આપણે નથી જતા. નવા નવા લગ્ન છે અને પછી બેરો ઘૂઘુ ફોન કરે એટલે હા હું ઉપાડે, કોનું કામ છે? ઘૂઘીને આપો, એને આપે. માં હોય ને એટલે દીકરી મર્યાદા બોલી ન હોય કે અમને ખબર હોય આપણે કેટલે દેવું આવે તેની ઈચ્છા, તમને જ ખબર જ હોય, મન થોડું ગોઠતું હોય. આમ જોવો મને તમે ઘઉંમાં દેખાવ, બાજરામાં દેખાવ, રોટલીમાં દેખાવ, મગના ડબ્બામાં દેખાવ, ધણી છે ધનેડું છે, આ તને બધે દેખાય. તો આજમાં ભવાની કહે શિવજી તો કે હા કે સૌ કોઈ પિયરિયામાં હાર હાર સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજીયા, સૌ કોઈ પિયરિયામાં જાય, મારે પિયર જવાના છે કોઢમો હરી ભજો રામ. એટલે ભાવથી તમારે ફરમાશ હતી, આનંદ કર્યો, ખૂબ મોજ કરી. હવે રામભાઈને રેખાબેનને બેન વિનંતી કરું કે જુગલ જોડીમાં આપણને આનંદ કરાવે. રામભાઈ અને રેખાબેન એમને બેને આપણે જોરદાર તાળી ગોડા છે જાય એ ભાવ છે.
જાડેજા ધર્મ તારો સંભાળ રે ઓ જી. તારે મેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડે જારે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે જી.
તોડી સરોવર પાળ સતી રાણી, તોડી રે સરોવર પાળ રે ઓ. મેં તો ગવધન તરસ્યા વાળિયા, હે મેં તો ગવધન તરસ્યા વાળિયા, થોડા દે રે આવું જેસલ કે છે, હોજી રે એમ પાપી જેસલ કે છે.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો પાર રે ઓ તારી મેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, હોજી રે એમ તોરલ કે છે જી.
લૂંટી કુંવારી લૂંટી કુંવારી જાન સતી રાણી, લૂંટી રે કુંવારી જાન રે. ઓ
ઓ જી.
મેં તો સાત વીસ મોડ બંધા માર્યા, હે મેં તો સાત વીસ મોડ બંધા માર્યા તોળા રે એમ જાડે જો કે ઓજી રે એમ પાપી જેસલ કે.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે ઓ જી. તારી મેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, ઓજી રે એમ તોરલ કે છે જી.
હરણ હર્યાલક ચાર સતી રાણી, હરણ હર્યાલક ચાર રે. ઓ
ઓ જી.
મેં તો બેની રે ભાણેજ ને દુભિયા, હે મેં તો બેની રે ભાણેજ ને દુભિયા ઓળા રે આવું જાડે જો કે છે હોજી રે એમ પાપી જેસલ કે છે.
પાપ તારું રે પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે ઓ જી. તારી મેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા હોજી રે એમ તોરલ કે છે જી.
ડુંગરે લગાવ્યો, ડુંગરે લગાવ્યો દાવ, સતી રાણી ડુંગરમાં લગાવ્યો દાવ રે ઓ. મેં તો વન કેરા મોરલા માર્યા, હે મેં તો વન કેરા મોરલા માર્યા તોળા દે રે, આવો જાડેજો કે છે જી, હોજી રે એમ પાપી જેસલ કે છે જી.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાર રે ઓ.
ઓ
તારી બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે એમ તોરલ કે છે જી, ઓ જી રે એમ તોરલ કે છે જી.
અરે જેટલા માથાના વાળ, જેટલા માથે વાળ સતી રાણી, જેટલા મથે જા વાળ રે ઓ.
ઓ જી.
સતી એટલા તે કર્મો મેં કર્યા, હે સતી આટલા તે કર્મો મેં કર્યા તોળા દે રે, આવો પાપી જેસલ કે છે હોજી રે એમ જાડેજો કે.
પાપ તારું પ્રકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે હોજી. તારે બેડલીને બુડવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં. જાડેજા રે, એમ તોરલ કે છે જી, હોજી રે, એમ તોરલ કે છે જી.